નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાલનપુરના માર્કેટયાર્ડમાં ભીષણ આગ લાગવાની ઘટના બની છે. આપાલનપુર માર્કેટયાર્ડમાં આગ લાગી હોવાથી 10 દુકાનો ઝપેટમાં આવી. પાલનપુરના માર્કેટયાર્ડમાં ભીષણ આગ લાગવાની ઘટના બની છે. આ આગનો બનાવ બન્યો ત્યારે પાલનપુર માર્કેટયાર્ડની 10 જેટલી દુકાનો આગની લપેટમાં આવી હતી. આ દુકાનોમાં આગ લાગતા અનાજ બળીને ખાખ થયું છે. પાલનપુર માર્કેટયાર્ડમાં એકાએક આગ ભભૂકી ઉઠી હતી. માર્કેટયાર્ડમાં લાગેલ આગની ચપેટમાં 10 દુકાનો આવી હતી. આ દુકાનોમાં જે અનાજ ભરેલ હતું એ હવે આગ લાગતા બળીને ખાખ થયું છે. અચાનક આગ લાગતા માર્કેટિંગ યાર્ડમાં ભાગદોડ મચી જવા પામી હતી અને આગની લપેટોને શાંત કરવા માટે સ્થાનિકો પ્રયાસમાં લાગી ગયા હતા. ત્યારબાદ પાલનપુર પાલિકા ફાયર ફાઇટર ઘટના સ્થળ ઉપર દોડી આવી હતી અને તેના દ્વારા આગને બુઝાવવાનો પ્રયાસ કરાયો હતો. પ્રાથમિક અનુમાન લગાવતા એવું સામે આવ્યું છે કે આ આગ લાગવા પાછળનું કારણ શોર્ટ સર્કિટ હોઈ શકે છે. માર્કેટયાર્ડમાં આ આગનો બનાવ બનતા 10 દુકાનો ચપેટમાં આવી હતી, જેમાં રહેલ અનાજ બળીને ખાખ થઈ જતા વેપારીઓને નુકસાન થયું છે. ઇંદ્રજીતસિંહ વાઘેલા.